ડીસામાં ફટાકડાના વેપારી આશાસ્પદ યુવાન મુકેશભાઈ ઠક્કરનું અવસાન થયા બાદ ડીસા દક્ષિણ પોલીસ મથકમાં 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ પોલીસે તાત્કાલિક અસરથી 4 આરોપીઓની અટકાયત કરી હતી. આ 4 લોકોની અટકાયત બાદ એક ફરાર આરોપીને ધાનેરાથી ઝડપી પાડવામાં આવ્યો હતો અને હજુ એક આરોપી ફરાર છે. ત્યારે પોલીસ તપાસમાં આ ઘટનામાં વધુ એક નામ સામે આવ્યું છે અને પોલીસ ગતરોજ તેની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કર્યો છે. ડીસામાં બેફામ બની બેઠેલા પત્રકારોના ત્રાસના પગલે ડીસાના આશાસ્પદ યુવક અને વેપારીનું મોત નીપજ્યું હોવાની કથિત ઘટના બાદ પોલીસ દ્વારા આવા લેભાગુ પત્રકારો સામે લગામ કસવામાં આવી છે અને વેપારી મુકેશ ઠક્કરના મોત બાદ ગણતરીના કલાકોમાં જ પોલીસે 4 આરોપીઓની અટકાયત કરી હતી અને ત્યારબાદ 2 ફરાર આરોપીઓમાંથી એકની અટકાયત કરવામાં આવી હતી. આ ઘટનાના લગભગ એક માસ જેટલો સમય વીતી ગયા બાદ વધુ એક આરોપીનું નામ ખુલ્યું છે. અંકુર ત્રિવેદી નામના શખ્સનું નામ ખુલતા જ પોલીસે તેને તાત્કાલિક ઝડપી પાડ્યો છે અને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કર્યો છે. લોકશાહીના ચોથા સ્તંભ પત્રકારને બદનામ કરતી આ ઘટનાના પગલે ડીસાના કર્મનિષ્ઠ પત્રકારોની છબી ઉપર પણ દાગ લાગી ગયો છે. કોઈ પણ ન્યૂઝ ચેનલ હોય કે દૈનિક પત્ર, તેમના દ્વારા દિવાળીના સમયે વેપારીઓ પાસેથી જાહેરાતની અપેક્ષા રાખવામાં આવે છે અને વેપારીઓ દ્વારા પણ આ સેવાકીય સંસ્થાઓને રાજી ખુશીથી જાહેરાતો આપવામાં આવતી હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આવા લેભાગુ પત્રકારોનું આગમન થતાં આ પત્રકારો વેપારીઓને રીતસરના હેરાન કરવા ઉપર ઉતરી આવતા હતા. પોલીસ દ્વારા દરોડો પાડવાની ધમકી આપીને આ પત્રકારો વેપારીઓ પાસેથી ધાક ધમકી આપીને નાણાં પડાવતા હતા, જાણે કે આ વેપારીઓ કોઈ મોટી ગેરકાનૂની પ્રવૃત્તિમાં સપડાયેલા હોય. દરેક વેપારી તેના પરિવારનું ગુજરાન ચલાવવા માટે વેપાર કરતો હોય છે, તેવામાં આવા બની બેઠેલા અને કોઈ પણ ડિગ્રી વગર પત્રકાર બનીને રોફ જમાવતા આવા તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોય છે અને પોતાના પાસે જ તમામ સત્તા હોય તેવો રોફ જમાવતા હોય છે. ઘણીવાર તો તંત્રને પણ દબાવવાનો આવા પત્રકારો પ્રયાસ કરતા હોય છે. આ તત્વોએ પત્રકારત્વ કે જે સેવાનું માધ્યમ માનવામાં આવે છે તેને ધંધો બનાવી નાખ્યો હતો. માત્ર ને માત્ર લોકોને પરેશાન કરીને નાણાં પડાવવા જ તેમનું ધ્યેય હોય તેમ દિવસ રાત આ તત્વો પત્રકારની આડમાં તોડપાણી કરતા હતા. આવા પત્રકારોને ન તો સમાચારથી લેવા દેવા હોય કે ન તો સેવાથી, અને તેના લીધે સેવાનો પર્યાય બદનામ થઈ રહ્યો છે. આ ઉપરાંત આ તત્વો આટલેથી જ નથી અટકતા. ડીસામાં પોતાની જાતને પત્રકાર તરીકે વર્ણવી રહેલા આ તત્વો માહિતી અધિકારનો પણ દુરુપયોગ કરી આરટીઆઈ એક્ટ મુજબ માહિતી માંગીને સરકારી કચેરીઓમાં ડરાવવા અને ધમકાવવાનો પ્રયાસ કરતા હોય છે. આ બાબતની પણ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા તપાસ થવી જોઈએ. છેલ્લા ઘણા સમયથી આતંક મચાવનારા આ તત્વોએ કઈ કઈ જગ્યા ઉપર માહિતી અધિકાર હેઠળ માહિતી માંગી છે અને માંગેલી માહિતીનો હેતુ શું હતો? શું આ હેતુ સમાજને ઉપયોગી થાય તેવો હતો? આ ઉપરાંત બિલ્ડરોના થઈ રહેલા બાંધકામ માટે પણ અરજી કરીને બિલ્ડરોને પણ આ તત્વો પરેશાન કરી રહ્યા છે. શું આ જ પત્રકારત્વ છે?
જે ખરેખર પત્રકારોના સાચા ધર્મને વગોવી રહ્યા છે. આજના આધુનિક યુગમાં સસ્તા ઇન્ટરનેટ અને સ્માર્ટફોનના આગમન બાદ સોશિયલ મીડિયામાં પોતાના ઈમેલ એડ્રેસથી યુટ્યુબ ચેનલ બનાવી સમાચારોના નામે લોકોને બદનામ કરવા, ડરાવવા, ધમકાવવા અને તેના બદલામાં માત્ર નાણાં જ પડાવવા તેમનો હેતુ બની ગયો છે. જિલ્લા કલેક્ટર દ્વારા આવી તમામ ચેનલ જે કોઈ પણ જાતની પરવાનગી વગર સમાચાર પ્રસારિત કરતી હોય તો તેની ઉપર કડક કાર્યવાહી કરવી જરૂરી છે. જો ટીવી ચેનલ માટે જિલ્લા કલેક્ટર પાસેથી મંજૂરી મેળવવી પડતી હોય તો આવી યુટ્યુબ ચેનલ માટે કેમ નહીં? તંત્ર આ બાબતે ગંભીરતાથી વિચારશે અને કડક કાર્યવાહી કરશે તો જ સમાજમાં પ્રસરેલા આ તત્વોના ત્રાસને દૂર કરી શકાશે અને વેપારી શાંતિથી વેપાર કરી શકશે. અધિકારીઓ પણ સારી રીતે સરકારી કામકાજ કરી શકશે.